નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. હવે દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સરસ મજાની વાત કરવાની છે કે આજે હું તમને પેકિંગ બતાવી રહ્યો છું કાળો ઘોડો એ છે, એના વિશે દવાની વાત કરવાની છે કે સંપૂર્ણ જોજો અને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની. હવે મિત્રો, હું તમને બતાવું છું કાળો ઘોડો. જોઈ જુઓ, આ એક તમે સરસ મજાનું પહેલાં આખું પેકિંગ જોઈ જુઓ કઈ રીતના શું છે એ. સફેદ મોલો મચ્છી માટેની દવા છે. પહેલાં તો આ દવા વિશે આપણે વાત કરવી કે આજે હાલમાં હું તમને બતાવી રહ્યો છું ને એ છે લીટરનું પેકિંગ, એની કિંમત શું છે. પહેલાં તો આ દવા વિશેની કિંમત શું છે એના વિશે વાત કરીશું. કિંમતની વાત કરીશું ને તો આ છે અંદાજિત 1600 કે 1700 રૂપિયાની લીટર બજારમાં ઉપલબ્ધ છે. અને ત્યાર પછી મિત્રો, આની વાત કરવાની છે કે આ દવાની અંદર કયા કયા તત્વો હોય છે. હું થોડોક ઝૂમ કરીને બતાવી દઉં. પાયરીપ્રોક્સિન અને બેન્થ્રીન છે એ 10% આવે છે. પાયરીપ્રોક્સિન 10% આવે છે અને બેન્થ્રીન છે એ પણ 10% છે. Insecticide દવા છે, એટલે કે કીટાણુનાશક દવા છે. હવે મિત્રો, બીજી વાત કરવાની છે કે આ દવાનો છંટકાવ છે કયા પાકની અંદર કયા કરી શકાય. તો મિત્રો, આ છે આ દવાનો છંટકાવ છે કયા કયા પાકની અંદર કરી શકાય તો એના વિશે વાત કરીશું. તો જે પાકની અંદર સફેદ માખી અને ભણભણ કહેવામાં આવે છે, અમારા હાલમાં અત્યારે ઘણા ખેડૂતો છે ને ભણભણ નામથી ઓળખતા હોય છે. તો જે કોઈ પણ પાકની અંદર છે એ ભણભણનું પ્રમાણ આવતું હોય એના માટેની આ દવા છે. સ્પેશિયલી સફેદ માખી આવતી હોય એનું નિરાકરણ માટેની દવા છે. સફેદ માખી કપાસ છે, પછી ચણા છે કે કોઈ પણ રીંગણી છે કે વાલોળ, કોઈ પણ શાકભાજીવાળા પાકોની અંદર પણ આ દવા વાપરી શકે છે. ત્યાર પછી મિત્રો, વાત કરવાની છે કે આને 16 લીટરના પંપની અંદર કેટલા નાખવું. તો મિત્રો, પાકના દિવસો ઉપર આધારિત રહેશે. નાનો પાક હોય તો એને તો 20 ml નાખવાનું છે અને મોટો પાક હોય તો 25થી 30 ml 16 લીટરના પંપની અંદર આનો નાખી અને સ્પ્રે કરી શકાય છે. ત્યાર પછી મિત્રો, વાત કરવાની હતી કે આ દવા સાથે કયા કયા કોઈ પણ બીજા તત્વો છે એડ કરી શકાય છે. તો આ મિત્રો, આ દવાની સાથે છે એ કોઈ પણ જાતના બીજા એટલે કે ઓર્ગેનિક નહીં પણ બાયો પ્રોડક્ટ હોય છે એ બધી એડ કરી શકાય છે. ઓર્ગેનિકમાં જે હ્યુમિક છે એ બધી પ્રોડક્ટ્સ એડ કરી શકાય છે, પણ એનું રિઝલ્ટ આપણને મળતું નથી. આપણે તો રિઝલ્ટ મળે એવી જ દવા હું આપના સુધી પહોંચાડતો છું. તો વિડીયોને સંપૂર્ણ જોયો એટલે એ બદલ આપનો ખૂબ ખૂબ દિલથી આભાર અને વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમને જો બતાવું છું કાળો ઘોડો, સ્પેશિયલ કાળો ઘોડો છે, પણ કાળા ઘોડાનું નામ જ એવું છે, તાકાતવાન છે. ગમે એવી સફેદ માખી છે ને એ બધી સાફ થઈ જશે. વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ.